વડગામ તાલુકાના મેતા ગ્રામ પંચાયતમાં સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાતા ચકચાર મચી. બાર સભ્યો ધરાવતી મેતા ગ્રામ પંચાયતમાં દસ સભ્યો સરપંચ સામે નારાજ. બાર સભ્યો ધરાવતી મેતા ગ્રામ પંચાયતમાં દસ સભ્યો મળીને સરપંચના ગેરવહીવટથી કંટાળી જઈ અવિશ્વાસની દરખાસ્ત વડગામ ટીડીઓ સમક્ષ રજૂ કરાતા, જેમાં મેતા પંચાયતના સભ્યો દ્વારા પંચાયત સામે આક્ષેપો કરી જણાવ્યું હતું કે મુર્તુજા અલી નસીરભાઈ પલસાણિયા મેતા ગ્રામ પંચાયતના સત્તાનો દુરુપયોગ કરી પંચાયતમાં ગેરવહીવટી ચલાવી રહ્યા છે, જેમાં એક વર્ષથી પંચાયતને લગતી કામગીરી માનસવી વહીવટ કરી પંચાયતના સભ્યોને વિશ્વાસમાં લીધા વિના જ સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરતા રહ્યા છે. માસિક મિટિંગમાં ચર્ચાઓ કર્યા વિના જ પીવીસી પાઇપલાઇન પોતાના ઘરે નાખી સભ્યોને વિશ્વાસમાં લીધા વિના જ પંચાયતમાં ખર્ચ પાડેલ હોવાના આક્ષેપો મેતા સરપંચ મુર્તુજા અલી નસીરભાઈ પલસાણિયા સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થતાં મેતા ગામ સહિત વડગામ તાલુકાભરમાં ચર્ચાએ જોર પકડ્યું હતું.